પાલનપુરના અમદાવાદ હાઈવે પર એસબીપુરા પાટિયા પાસે આવેલ એક ફેક્ટરીમાં ફૂડ વિભાગની ટીમે ઓચિંતો દરોડો પાડીને 17 લાખના મુદ્દામાલ સાથે 2740 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. જો કે અનમોલ પ્રીમિયમ બ્રાન્ડ ઘીના 7 નમૂના લઈ તેને પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. આ ફેક્ટરીમાંથી અગાઉ પણ ભેળસેળયુક્ત ઘી મળી આવતા વેપારીને અધિક નિવાસી કલેક્ટર દ્વારા દોષિત ઠેરવી દંડ કર્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં અખાદ્ય, ભેળસેળયુક્ત તેમજ વાસી ખોરાકના ઉત્પાદન અને વેચાણને લઈ લોકોનું આરોગ્ય જોખમાય ના તે માટે ફૂડ વિભાગ દ્વારા અવારનવાર વિવિધ દુકાનો, ફેક્ટરી સહિતના એકમો પર ઓચિંત તપાસ હાથ ધરી શંકાસ્પદ ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, જેમાં અનેક સેમ્પલ પરીક્ષણમાં ફેલ થઈ રહ્યા છે. તેવામાં પાલનપુરના અમદાવાદ હાઈવે પર એસબીપુરા પાટિયા પાસે આવેલ ધાનવી એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં શંકાસ્પદ ઘીનું ઉત્પાદન અને બહારના રાજ્યોના વેચાણ કરવામાં આવતું હોવાનું બાતમીના આધારે જિલ્લા ફૂડ વિભાગની ટીમે શુક્રવારે સવારે આ ફેક્ટરીમાં ઓચિંતો દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં અહીં મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો જણાઈ આવતા 17 લાખની કિંમતના મુદ્દામાલ સાથે 2740 કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો હતો અને પેઢીના માલિક હિતેશભાઈ ગોરધનભાઈ મોદીની હાજરીમાં અનમોલ પ્રીમિયમ બ્રાન્ડ ઘીના 7 નમૂના લઈ તેને પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યું છે. જો કે આ ફેક્ટરીમાં બહારથી સસ્તું ઘી લાવી અને તેને બ્રાન્ડના નામે પેક કરીને આ ઘીને અન્ય રાજ્યોમાં શુદ્ધ ઘીના નામે વેચાણ કરવામાં આવતું હોવાનું અને અગાઉ પણ આ ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવતા અધિક નિવાસી કલેક્ટર દ્વારા આ પેઢીના માલિકને 21 લાખનો દંડ કરાયો હોવાનું પણ ફૂડ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. પાલનપુરના અમદાવાદ હાઈવે પર આવેલ ધાનવી એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ કરીને મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કર્યો હતો, જેના સેમ્પલ ફેલ જતા ભેળસેળ મામલે વેપારી સાથે અધિક નિવાસી નાયબ કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવતા કોર્ટે વેપારીને રૂપિયા 21 લાખનો દંડ કર્યો હોવાનું ફૂડ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું. પાલનપુરના મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘી મળી આવવાના બનાવના આ ફેક્ટરીમાં બહારથી તૈયાર સસ્તું ઘી લાવી તેને અહીં પેક કરી આ ઘી અનમોલ પ્રીમિયમ બ્રાન્ડના નામે પેક કરી તેને ગુજરાત બહાર અન્ય રાજ્યોમાં વેચાણ કરવામાં આવતું હોવાનું ફૂડ વિભાગની તપાસમાં સામે આવ્યું હતું.